સુરતના ઉધના નવ નંબરમાં ધનરાજ તાયડેની હત્યા કરનાર ત્રણ આરોપી ઝડપાયા. પુત્રને મારવા આવતા પિતા વચ્ચે પડ્યા અને તેમની હત્યા થઈ હતી. હત્યા કરનાર આરોપીઓ યોગેશ સંજય નગરાળે, કરણ ઉર્ફે દીપક ગણેશ વાઘ, વિશાલ ઉર્ફે રાજ ગણેશ વાઘ અને રાજવીર સંજય નગરાળેની ઉધના સર્વેલન્સ પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં પકડી પાડ્યા. ઉધનાના મોરારજી વસાહતમાં પુત્રને મારવા આવેલા બદમાશોએ પિતાને ઉપરા છાપરી ચપ્પુના ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. હત્યાના આ બનાવમાં પોલીસે ગણતરીના કલાકોમાં ચાર આરોપીઓને પકડી પાડ્યા હતા. મળતી વિગતો પ્રમાણે ઉધનામાં મોરારજી વસાહતમાં અશોક સમ્રાટ નગરમાં રહેતા મનીષાબેન ધનરાજ તાયડે, ઉંમર વર્ષ અઢાર, મૂળ જલગાંવ, તેઓ મજૂરી કામ કરે છે. દોઢ વર્ષની જૂની અદાવતમાં ખેલાયો ખૂની ખેલ. દોઢ વર્ષ પહેલા તેના ભાઈ વિક્કી ઉર્ફે લક્કીનો કરણ વાઘ સાથે કોઈક બાબતે ઝઘડો થયો હતો, જે મુદ્દે વિક્કીના વિરુદ્ધ મારામારીની ફરિયાદ પણ નોંધાઈ હતી, જે કેસ હાલમાં કોર્ટમાં ચાલુ છે. જેની અદાવત રાખી ગત રાતે કરણ તેના મિત્રો યોગેશ, રાજ અને રાજવીર સાથે મળી વિક્કીને મારવા તેના ઘર પાસે પહોંચ્યો હતો, જેની ભનક આવી જતા વિક્કી ભાગી છૂટ્યો હતો. બીજી તરફ મહોલ્લામાં બૂમાબૂમ થતા મનીષા અને તેના માતા પિતા બહાર જોવા ગયા હતા. સુરતના સમ્રાટનગરમાં રહે છે આરોપીઓ. તે વખતે કર્ણ આણી મંડળીએ ધનરાજભાઈ સાથે ગાળાગાળી કરી હતી અને બાદમાં કરણ અને યોગેશે ચપ્પુના ઉપરા છાપરે ઘા મારી દીધા હતા. ગંભીર ઇજાના કારણે સાઠ વર્ષીય ધનરાજભાઈનું મોત થયું હતું. ઉધના પોલીસે હત્યાનો ગુનો નોંધી ગણતરીના કલાકોમાં જ આરોપી યોગેશ સંજય નગરાળે, કરણ ઉર્ફે દીપક ગણેશ વાઘ અને વિશાલ ઉર્ફે રાજ ગણેશ વાઘ, રાજવીર સંજય નગરાળે, તમામ રહે અશોક સમ્રાટનગર, મોરારજી વસાહત, ઉધના નાને પકડી પાડેલ છે.